સૌરાષ્ટ્રના બીજા નંબરનો સૌથી મોટો ભાદર એક ડેમ ઓવરફ્લો થયો. ચોત્રીસ ફૂટની જળસપાટી ધરાવતો ભાદર ડેમ છલોછલ થયો છે. ભાદર એક ડેમનો એક દરવાજો અડધો ફૂટ ખોલી પાણી છોડાયું. બસો બ્યાસી ક્યુસેક પાણીની આવક સામે બસો બ્યાસી ક્યુસેક પાણીની જાવક છે. ડેમ સંપૂર્ણ ભરાતા પીવા અને સિંચાઈના પાણીનું સંકટ દૂર થયું. રાજકોટ, જેતપુર, વીરપુર, ખોડલધામના લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે આ ડેમ. ભાદર એક ડેમ સિંચાઈ માટે અતિ મહત્વનો છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. જેતપુર, ગોંડલ, ધોરાજી સહિતના ગામોના કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી.
ડેમ ઓવરફ્લો થાય, Bhadar ડેમ ઓવરફ્લો, તેની આતુરતાથી રાહ જોઈ શક જોતા હતા, જે આજે ફાઇનલી દિવસ આવી ગયો છે. આજે આજ સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે ડેમ સંપૂર્ણ ભરેલો છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ જેટલો ઇનફ્લો છે એની સામે એટલી આવક માટે એક દરવાજો અડધો ફૂટ ખોલી અને બસો ને બ્યાસી ક્યુસેક જેવી આવક સામે બસો બ્યાસી ક્યુસેક જેવી જ આવક શરૂ છે. અત્યારે જોવા જઈએ તો ભાદર એક સિંચાઈ યોજના છે, તેમાંથી જેતપુર છે, વીરપુર ખોડલધામ છે, રાજકોટ છે, અમરનગર જૂથ યોજના છે, એ આશરે અઢારથી બાવીસ લાખ લોકોને પીવાનું પાણીની જે આ વર્ષની સમસ્યા છે એ સંપૂર્ણ હલ થઈ છે. અને જોવા જઈએ તો સિંચાઈ માટે કુલ આપણે ભાદરના કમાન્ડમાં છેતાલીસ ગામડાઓ આવે છે અને ટીબીસી વિસ્તારમાં ભાદરના ડૂબ વિસ્તારમાં ચૌદ ગામડાઓની સિંચાઈ માટે જે આખા વર્ષનો જે પ્રશ્નનો હલ હતો એ પ્રશ્નનો હલ થઈ ગયો છે.